નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1015થી લઈને 1585 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1581 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1580 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1221થી લઈને 1536 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1290થી લઈને 1610 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1609 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1590 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1611 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1171થી લઈને 1500 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1571 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1540 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1550 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1585 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1570 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1201થી લઈને 1616 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1325થી લઈને 1595 રૂપિયા ભાવ રહ્યો હતો.